ગુજરાતમાં માર્ચ મહિનાની શરૂઆત માવઠાથી થઈ છે. જી હા, 1 અને 2 માર્ચે ગુજરાતભરમાં, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં માવઠાનો માર ભોગવવો પડ્યો છે. ત્યારે ફરી વખત માર્ચમાં હજુ પણ કમોસમી વરસાદ થશે તેવી ambalal_પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો માર્ચમાં આ વરસાદના નવા રાઉન્ડની તારીખો સાથે કયા જિલ્લામાં વધારે ખતરો છે તેના વિશે પણ માહિતી મેળવીએ. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. ગુજરાતમાં ભારે પવન સાથે અચાનક ત્રાટકી પડેલા વરસાદે ચારે તરફ ઠંડક પ્રસરાવી છે. ગુજરાતમાં લગભગ 80થી વધુ તાલુકાઓમાં છેલ્લા 2 દિવસમાં વરસાદ નોંધાયો છે. કમોસમી વરસાદ બાદ કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે, ત્યારે હવે શું થશે તેના પર સૌની નજર છે. જોકે માર્ચમાં વરસાદનો એક રાઉન્ડ તો જતો રહ્યો છે, પરંતુ બીજો રાઉન્ડ આવવાનો બાકી છે. તેથી તૈયાર રહેજો, જલ્દી જ ગુજરાતમાં કમોસમી વરસાદનો બીજો રાઉન્ડ આવવાનો છે. ambalal_પટેલની આગાહી અનુસાર માર્ચમાં હજુ પણ એક માવઠું થવાનું બાકી છે. તો આ માવઠાની તારીખો વિશે આપણે વિગતવાર ચર્ચા કરીએ, પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ambalal_પટેલની આગાહી અનુસાર 7થી 12 માર્ચે ફરી વાતાવરણમાં પલટો આવશે. એટલું જ નહીં, માર્ચના ત્રીજા રાઉન્ડમાં 14થી 20 માર્ચે પણ વાદળછાયું અને રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી છાંટાની શક્યતા રહેલી છે.
રાજ્યમાં પડેલા માવઠા બાદ આજે ઠંડીનો ચમકારો વધુ જોવા મળી રહ્યો છે. આજે રાજ્યમાં ભારે પવન સાથે ઠંડી અનુભવાશે. જો કે આજથી લઘુત્તમ તાપમાન 4થી 5 ડિગ્રીનો ઘટાડો નોંધાશે. આગામી 24 કલાક સુધી ઠંડીનો ચમકારો ઓછો થશે. આ વચ્ચે રાજ્યના ખેડૂતો માટે રાહતના સમાચાર એ છે કે હવે કમોસમી વરસાદની સંભાવના નહીવત છે. વરસાદી સિસ્ટમની અસર ઘટતા વરસાદ નહીં પડે, પરંતુ 5 માર્ચથી રાજ્યમાં ગરમીનો પ્રકોપ શરૂ થશે. આગાહીકાર અંબાલાલ પટેલનું કહેવું છે કે ગુજરાતમાં શિવરાત્રી નજીક પણ ઠંડા પવન ફૂંકાશે. 7થી 12 માર્ચે ફરી વાતાવરણમાં પલટો આવશે. આ સમયે ઠંડા પવનો ફૂંકાવાની સાથે વધારા સાથે અંધારિયું વાતાવરણ ઊભું થવાની શક્યતા છે. એક પછી એક આવતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે 14થી 20 માર્ચે પણ વાદળછાયું અને રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી છાંટાની શક્યતા રહેલી છે. 21 માર્ચ બાદ સૂર્ય ઉત્તર ગોળાર્ધમાં આવતા ગરમી વધશે. વરુણ મંડળના નક્ષત્રમાં આ યોગ બનવાથી અસર ઘણા દિવસો સુધી રહેશે. અંબાલાલ પટેલનું કહેવું છે કે ગુજરાત પર એક સાથે પવનના તોફાનો, આંધી વંટોળ, દરિયા કિનારેના પવન, કમોસમી વરસાદ ત્રાટકશે. ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે અને આ પલટો લોકો માટે ભારે સાબિત થશે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે 1 માર્ચથી 15 માર્ચ સુધી ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવશે. રાજ્યના જુદા જુદા ભાગોમાં વાતાવરણ પલટાશે. જળદાયક ગ્રહોના યોગો ઉદય અને ગ્રહોના ફેરફાર અને પવનવાહક ગ્રહોની સ્થિતિના કારણે વાતાવરણ પલટાશે. માર્ચ મહિનાની શરૂઆત માવઠાથી થઈ છે. ભારે પવન, કરા અને કમોસમી વરસાદે તૈયાર થયેલા કૃષિ પાકને નુકસાન પહોંચાડ્યું છે. માવઠા બાદ ઠંડીનું જોર છેલ્લા 2 દિવસથી વધ્યું છે. વહેલી સવારે ઠંડી અને બપોરે થતાં ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. જોકે અંબાલાલ પટેલનું અનુમાન છે કે શિવરાત્રી સુધી ઠંડા પવન ફૂંકાશે. આ સાથે આગામી દિવસોમાં અને ઉનાળાની શરૂઆત કેવી રહી શકે છે તે અંગે અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 8 માર્ચે અને ત્રીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 11થી 12 માર્ચે આવશે. આ સાથે આંચકાનો પવન ફૂંકાશે. 11થી 13 માર્ચના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેલી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ગ્રહોના ફેરફારના કારણે ક્યાંક કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. વધુમાં તેઓ જણાવે છે કે માર્ચમાં પવનો ફૂંકાતા રહેશે. ફાગણ, ચૈત્ર અને વૈશાખમાં પવનની ગતિ વધારે રહેશે. આંધી વંટોળ, પવનના સુસવાટા સાથે કમોસમી વરસાદ, કરા પડવા વગેરે સ્થિતિ રહી શકે છે. અરબ દેશોમાંથી ઉડીને આવતી ધૂળના કારણે કાળી આંધી દેશના ભાગોમાં આવવાની શક્યતા રહેશે. ગુજરાતને અસર કરી રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે શનિવારે વાતાવરણમાં અચાનક પલટો આવી ગયો હતો અને રાજ્યના અનેક વિસ્તારોમાં ઓછા વધતા પ્રમાણમાં વરસાદ ખાબક્યો હતો. આ વરસાદથી જગતના તાતને પારાવાર નુકસાન થયું છે અને તેઓએ રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. બીજી તરફ વરસાદી માહોલથી ઠંડી પણ વધી છે. રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદી માહોલના પગલે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે.
વહેલી સવારે અને રાતે ઠંડી અનુભવાઈ રહી છે. આ વચ્ચે હવે ગુજરાતના વાતાવરણ અંગે હવામાન નિષ્ણાતે આગાહી જે છે તે કરી છે. તેમનું કહેવું છે કે શિવરાત્રી સુધી ઠંડા પવનો ફૂંકાશે. માત્ર માર્ચમાં નહીં પરંતુ એપ્રિલમાં પણ કમોસમી વરસાદની સંભાવના અંબાલાલે વ્યક્ત કરી છે. તેઓ જણાવે છે કે 20 માર્ચે સૂર્ય ઉત્તરાર્ધમાં આવશે, જેના કારણે ગરમીના પ્રમાણમાં વધારો થશે. કમોસમી વરસાદની આગાહી કરતા તેઓએ કહ્યું છે કે એપ્રિલમાં ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે, તો કરા અને પવન ફૂંકાવાની સંભાવના પણ છે. અંબાલાલ પટેલનું ઉનાળામાં આકરી ગરમી અને વિશિષ્ટ પ્રકારનું હવામાન રહેવાનું અનુમાન છે. તેઓએ પવનની ગતિને લઈને કહ્યું છે કે જો પવનની ગતિ વધુ રહે તો બાગાયતી પાકને નુકસાન થઈ શકે છે. પવન ફૂંકાય તો આંબા પરથી મોર ખરી પડવાની શક્યતા છે. આ વર્ષે પણ ઉનાળા દરમિયાન માવઠાની શક્યતા છે, એટલે કે હજુ પણ એપ્રિલમાં પણ માવઠું થઈ શકે છે. તો બીજી તરફ સ્થાનિક હવામાન વિભાગે જણાવ્યું છે કે માર્ચ મહિનામાં વારંવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. ઉત્તરના ભાગોમાં તેની અસર વિશેષ થતી હોવાથી બર્ફીલા વિસ્તારોમાં હવામાન પલટાશે. હજુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આજે આવશે, બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 8 માર્ચ અને ત્રીજું 11થી 12 માર્ચે આવવાની શક્યતા છે. દરિયાઈ વિસ્તારોમાં ઉત્તરથી પવન ફૂંકાશે અને તેની સાથે તેની ગતિ 15થી 20 કિમી પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે. હવામાન સંબંધિત જાણકારી આપતી વેબસાઇટ સ્કાયમેટ વેધરના જણાવ્યા મુજબ આજે એટલે કે 5 માર્ચના રાતથી એક તાજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પશ્ચિમી હિમાલય ક્ષેત્રને પ્રભાવિત કરે તેવી શક્યતા છે. હવામાન ખાતા દ્વારા ગુજરાત વિશે શું આગાહી કરાઈ છે તે પણ ખાસ જાણીએ. ઉત્તર પ્રદેશ, બિહાર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં આજથી આગામી 2-3 દિવસ સુધી વરસાદની આગાહી કરાઈ છે. દિલ્હી, નોઈડા અને એનસીઆરમાં વિસ્તારોમાં આજે વાદળા છવાયેલા રહેશે અને ઝરમર વરસાદ પડી શકે છે. આઈએમડી તરફથી હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં હિમવર્ષાનું પણ એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગનું માનીએ તો આજે એટલે કે 5 માર્ચથી પૂર્વ અને પૂર્વોત્તર ભારતમાં વરસાદની શક્યતા છે. ખાસ કરીને હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં હિમવર્ષા, જ્યારે હરિયાણા, ચંડીગઢ અને પંજાબમાં વરસાદનું એલર્ટ છે. એટલું જ નહીં, ઝારખંડ, સિક્કિમ અને નોર્થ ઇસ્ટના અનેક વિસ્તારોમાં આજે કરા અને આંધી તોફાનોની સંભાવના છે. ગુજરાત વિશે શું કહ્યું તે પણ આપણે વિસ્તારથી જાણીએ. ગુજરાતના હવામાનની વાત કરીએ તો 24 કલાકમાં તાપમાનમાં 3થી 4 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. 13 શહેરોના તાપમાન 15 ડિગ્રીથી નીચે નોંધાયા છે. નલિયામાં સૌથી ઓછું 9.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં 13.3 ડિગ્રી તાપમાન નોંધાયું. ઉત્તર તરફથી આવતા ઠંડા પવનોના કારણે તાપમાન ગગડ્યું છે. ગાંધીનગર 12.4 ડિગ્રી, ડીસા 11.4, ભુજ 13.2 ડિગ્રી, કંડલા 12.8, રાજકોટ 10.4, અમરેલી 13, પોરબંદર 10.6, સુરેન્દ્રનગર 14, કેશોદ 10 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે.
રાજ્યના હવામાન વિભાગના જણાવ્યા મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી રાજ્યમાં પવનની દિશા બદલાતા ઉત્તર પૂર્વ તરફથી આવતા ઠંડા પવનોના પગલે ઠંડીનું પ્રમાણ વધ્યું છે. આગામી 24 કલાક ઠંડીનું જોર યથાવત રહેશે, ત્યારબાદ ગરમીમાં સામાન્ય વધારો થઈ શકે છે. બુધવારથી ઠંડા પવનોનું જોર ઘટતા શહેરમાં સવાર સાંજ ઠંડક રહેશે. મોટાભાગના શહેરોમાં ઠંડીનો પારો ગગડીને 15 ડિગ્રીથી નીચે નોંધાયો છે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.